આ છે ભાઈ ભીમના ખાટલાના પાયા હો.
નીકળો નીકળો એક જણા હાલો.
અય નીકળો તો ખરા એકાદો.
ભીમના ખાટલાના પાયા છે આ.
તેના જીગર
જીતેન્દ્રભાઈ
જીગર હાલે.
ત્રણ આ બાજુ છે, એક ઓલી બાજુ છે.
બૂટ કાઢ નાખો, બૂટ કાઢ નાખો.
બૂટ કાઢી નીકળે એમ.
એ હમણાં શીખવાડવાનું.
હાલો ભાઈ, અમારા જીતેન્દ્રભાઈ આ ભીમના પાટલું
હા, ગોઠણે વાળી જાવ.
જાવજો, હાથ જાવજો.
એમ
એમાં નહીં હલવાઈ જા ભાઈ.
એમ તો કેમ મેળ લાવો કા?
હું ભલા માણા.
હા હા, નીકળી જ જવાય તમ તાર.
જય ભીમનાથ મહાદેવ.
હા એમ.
હાથ ને માથું વહી ગયું.
હાથ પેલા જવા દો, બસ. હાથ બે લાંબા કરો, બે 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 બે, એમ નહીં, બે હાથ લાંબા કરી દેવાના.
બે હાથ લાંબા જ કરી દેવાના.
આમ બે હાથ નાખી દેવાના,
હું મુંજારો થઈ ગયો મને.
હાલે પકડજો એટલે હું ટ્રાય કરું ભાઈ.
બે હાથ પેલા લાંબા કરી દેવાના. હા, બસ જવા દો.
લગભગ લાગતું નહીં, કારણ કે હાથની જ જગ્યા માનશે.
લે લે, એ ભલે રે.
અરે હોય
ન હાલે.
માથું જડી ગયું કાકા, નીકળી દો. હાલો, એમ દેખાડજે.
હવે એક ટ્રાય હું કરી લઉં.
હા ટ્રાય કરી લો પછી છે ને આપણે ગણપત દાદા નીકળે અમારા ગણેશ દાદા
પછી અમારાને વેલ્ડિંગ કરવા ત્યાં લાવવાનો પાછા તૂટી ગયેલો છે ને નટુભાઈ ફ્રીમાં વેલ્ડિંગ
એવું. હા હા ફ્રીમાં કહી દેવાનું બાબુ.
હાથ બે જવા દો પેલા, જવા દો, જવા દો. તમ તારે વયો જ જવાનું, વયા જાઓ.
વયું જ જવાનું ભરતભાઈ, વાત ખોટી પડે.
નો નહીં, હા એ અડી જાય.
નથી, આ અડી જાય
હમણાં જોઈ જજો.
ન અડે.
એટલી ટ્રાય કરી નાખી, પછી મુંજારો થવા માંડે.
આમાં તારે નીકળવું ને કાઢવું ને આવું ને જાવું ને એવું કર્યા જ કરતા ના ના તને આવતા કે નહીં? અહીંયા બહાર મૂકજો, બહાર મૂકજો, બહાર મૂકજો. ઘસાણું એ બહાર મૂકજો. એમ હરકવાનું જો આમ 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 જે અટતું હોય ને આમ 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 તમે કહી જાઓ એટલે માણસ નીકળી ગયો.
હમ
લીકડો એ નીકળી જ ગયો માણસ
જોયું ને જીતુભાઈ?
એમ. એટલે ખંભા અટતા હોય ને આમ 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 સહેજ સહેજ કર્યા જાવ એટલે નીકળી જાય
હા કરી ટ્રાય તમારે જીતેન્દ્રભાઈ?
એમ.
આપણે ન નીકળી જાય પણ મુંજારો થઈ જાય વચમાં.
હું એમાં જ પાછો પડ્યો. મને મુંજા.
આ અલગ આવી ગઈ કોન્સેપ્ટ. ઓલી જે ધાર દેખાય, જો શીપ જહાજ દેખાય પાછળ, એ સીપે જુદું
હા હા મેં
હા,
અલગ આવી ગઈ.
આ ભીમેની સ્થાપના કરેલી હું ને
આ અને આ પાંચ પાંડવો છે.
એટલે પાંચ પાંડુ એ.
વાંધો આવે તો પાણી ત્યાં લગન આવતું છે ને બાપુ?
અહીંયા સુધી પાણી આવે એટલે જ તમારું સુમસાન અહીંયા આગળ અહીંયા આગળ બાળી અને વી જવાનું.
હા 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 હા
એ દરિયો આવે એટલે બધું લઈ જાય. ફૂલ બુલ કાંઈ પધરાવાના ને કાઢવાના નહીં, કાંઈ લેના દેના
બરાબર.
કાંઈ નહીં. ફરજિયાત એ હાલીને જ આવવાનું એટલે હાલીને આવવાનું. વાહન લાવવાનું, લાકડો લેતો આવવાનું, અહીંયા અગ્નિ સંસ્કાર કરીને વી જવાનું. એ જહાજ પડ્યું, એ સમસ્યા આવી ગયું. મનસુખભાઈનું ગામ.
કડકલા હો આમાં નતા કડકલા હે ઓલા.
હે,
હા હા, હોય જ તે.
જય ભોળાનાથ,
એ ભોળોનાથ તમારો
જય ભોળાનાથ, જય ભોળા.
હનુમાનજી બાપાનો ઇતિહાસ છે એવો, જ્યાં તમે કથા કરો ગમે કરો ઓટે, અહીંયા સુધી પાણી થપાટું મારતું હોય તો કથા હાલતી હોય ત્યાં સુધી એ દરિયો આગળનો ઓટે.
હા હા
તમે અહીંયાથી બધું ઉત્થાપન કરીને અહીંયા નીકળી જાઓ એટલે એક થપાટે સામે ઊંધી પાણી અડાડી દે, ત્યાં સુધી ધમધમાટી બોલ્યા કરે નહીં.
હા હા હનુમાનજી મહારાજ.
અહીંયા કથાવાળા એમ કે એ ભાઈ નહીં પૂરું થવા દો, દરિયો આવી ગયો, દરિયો આવી ગયો, ન મેળ જ ન આવે. બધાને વિશ્વાસ હતો.